હરિઓમ. આજની મારી કવિતાનું શીર્ષક છે હિન્દુ કોમામાં છે. મોદીજીને મન ભારતનો દરેકે દરેક નાગરિક તેના પરિવારને વાલા સ્વજન જેવો છે. પ્રજાની સુખ સુવિધા કાજે દિવસ રાત એક કરી વિકાસની અનેક તકો ઊભી કરી આપી છે. છતાં ના સમજ, સ્વાર્થી, ટૂંકી બુદ્ધિવાળા કાયર હિન્દુઓએ મોદીજીની અવહેલના કરી છે, જે શરમજનક છે. આજની મારી કવિતામાં હું આજ રજૂ કરું છું, હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. એકલે પંડે એકલા જજુમે, ના અડખે પડખે એની કોરે, તાણ તણાવથી ગ્રસિત થયા એ દેશના વિકાસ કાજે, છતાં અવગણના કરી હિન્દુઓએ. હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. સોશિયલ મીડિયા પર અફસોસ સૌએ બહુ વ્યક્ત કર્યો. વોટ્સએપ, ઇન્સ્ટા પર મેસેજ બહુ ફોરવર્ડ કર્યા. ફરજ જાણે ત્યાં પૂરી થઈ. જોને હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. બેન દીકરીઓની લાજ લૂંટાતી, ફરક નથી પડતો એનાથી હિન્દુઓને. જાતિ, ધર્મ, ઊંચ નીચના વાડાઓમાં માનવતા પરવારી જોને હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. એક અર્જુનને લડવા કાજે કૃષ્ણે ગીતા સુણાવી હતી. કરોડો આ કાયર હિન્દુઓને મોદીજી કેમને જગાડશો તમે? હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. જાગરે હિન્દુ જાગ, હવે તો તારું અસ્તિત્વય ખતરામાં છે. ઉઠ, ઊભો થા, એક જૂથ થા, તારું હિન્દુત્વ ખતરામાં છે. અફસોસ, હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. હિન્દુ સૂતો નથી, હિન્દુ કોમામાં છે. હરિઓમ.